Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 8 મેને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સોમવારે કરતાં વધારો જોવા મળી રહ્યો છે. 1500 ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ છે સામેથી, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
5332, 53 32, 50,
50, 70,
70, ઉપર આવશે એક્સ્ટ્રા ક્વોલિટી, 71, 80, 3400,
80, 5400,
5400 ને એક હજી માથે 5401 લખ.
5401 રૂપિયો સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, પ્રીમિયમ માલ.
70, 5400 પર કઈ દે ને.
5411 રૂપિયા.
54 11, 54 11, 54 11. હવે ભાણા.
5411 રૂપિયા સુપર માલ, પ્રીમિયમ ક્વોલિટી.
53 5300 1 2 3 4 5 53 10, 53 10, 11 12 13 15 18 19 20 21 22 32 32 33 34 35 46 45 56 57 8 92 92 ABC.
5392 રૂપિયા સુપર માલ, ઝીણો દાણો.
5300,
હાલો રમેશ કાકા, હાલે મોન્ટો.
5300, 5300, બસ 5300. આજ કોઈને આગ્રહ રહેવા ગયો. 5225, 5225 મારા ખરા. હાલો ભાઈ, નીકળો બહાર. 25 32 32 32 40 50 50 50 60 62 52 62 65 53 75 80 92 98 98 53 53 1 2 3 4 5 15 18 53 18.
કોને હવે હું હવે હાલતું.
19, 20, 21, 22, 23, 32, 33, 34, 52, 53, 34, 35, 35, 35, 34, લખ દે રામાણી.
5334 રૂપિયા સુપરમાલ.
5200, 5200, 5 32 32 35 50, 52 50, 52 50, ભરતભાઈ, 52 50, 51, 52 50, 60, 62, 62, 72, 73. આજ તો મૂત્ર જ પીવાનો છો. આજ મારો દલાલ હરખા આવી છે ને મૂત્ર. 52, 72, 73, 73, 73.
5273 રૂપિયા મીડિયમ માલ.
52 25, 25, 53, 32, 32, 32, 32, 53, 53, 52, 32, 33, 36, 52, 52, 53, 52, ABC.
5352 રૂપિયા સુપર દાણો અમુક દાખલી સાથે.